Bharuch Chamber of Commerce and Industry દ્વારા શનિવારે એક દેશ એક ચૂંટણી પર જાગૃતતા કાર્યક્રમ બીસીસીઆઈ રીજન્ટા હોટલ ખાતે પત્રકાર પરિષદ યોજી. ગુજરાતના ઇન્ચાર્જ ડોક્ટર અનિલ પટેલ વન નેશન વન ચૂંટણી પર માર્ગદર્શન આપશે. ભરૂચના કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ ખાતે શનિવારે સાંજે ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા વન નેશન વન ઇલેક્શન પર કાર્યક્રમ યોજાશે. ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ industries દ્વારા હોટેલ રિજન્ટા સેન્ટ્રલ ખાતે શુક્રવારે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ કિરણ મજમુદાર દ્વારા આવતીકાલ 21 જૂન શનિવારે સાંજે 4:30 કલાકે આત્મીય હોલમાં યોજાનાર કાર્યક્રમ વન નેશન વન ઇલેક્શનની માહિતી અપાઈ હતી. જાગૃતિ માટે યોજાનાર કાર્યક્રમની વિગત ઉપસ્થિતોએ આપી હતી. આ વિશે ગુજરાત ઇન્ચાર્જ ડોક્ટર અનિલ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવશે અને મહત્તમ નાગરિકોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા વિનંતી કરવામાં આવી હતી. ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સના સેક્રેટરી હરીશ થડાની, વાઇસ પ્રેસિડેન્ટ અનિશ પરીખ, કમલ કુમાર, ટ્રેઝરર તુષાર શ્રોફ, ભાવિક બારોટ, પ્રાપ્તિ રાઠોડ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જી. હું કિરણ મજમુદાર, પ્રમુખ, chambers of commerce and industry. Bharuch chambers of commerce and industry દ્વારા આયોજિત વન નેશન વન ઇલેક્શન નો પ્રોગ્રામ તારીખ 21મી જૂન સાંજે 4:30 કલાકે આત્મીય સંસ્કાર ધામ હોલમાં, એસવીએમ કોલેજની સામે, શ્રી હરિ પેટ્રોલ પંપની પાછળ રાખવામાં આવેલ છે. આ વન નેશન વન ઇલેક્શન ની ફાયદા અને ગેરફાયદા વિષયમાં ડૉક્ટર અનિલભાઈ પટેલ, જેઓ વન નેશન વન ઇલેક્શનના ઇન્ચાર્જ, ગુજરાતના ઇન્ચાર્જ છે, તેઓ આપણી સમક્ષ એમનો પક્ષ મૂકશે. આ એક માત્ર ને માત્ર અમારી ઇન્ડસ્ટ્રી અને વેપાર ધંધામાં દર વર્ષે ઇલેક્શનો આવવાથી પડતી મુશ્કેલીઓ, એની આડઅસરો અને વિકાસમાં બહુ મોટા હર્ડલ્સો ઊભા થતા હોય છે. તો અમે એનાથી થોડા એ હતા કે ભાઈ, આવા આયોજનથી એના ફાયદા અને ગેરફાયદા શું છે તેનો પક્ષ સાંભળવા માટે અમે ભરૂચના પ્રબુદ્ધ નાગરિકોને ઇન્વિટેશન આપીને આવકાર્યા છે. આ એક અમારો ચેમ્બર્સ ઓફ કોમર્સના માધ્યમથી એક આત્મચિંતન અને નવી પેઢીને આપણે સારું, સમૃદ્ધ અને વિકસિત ભારત આપવાના આ પ્રયાસમાં આપ સૌ સહભાગી થશો એવી અભ્યર્થના સાથે હું વિરમું છું. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।